વાલિયામાંથી સમાચાર મળી રહ્યા છે. વાલિયા તાલુકાના ખેડૂતોએ જમીનની જંત્રીમાં વધારાની માંગ સાથે સાંસદને આવેદનપત્ર આપ્યું. સરકારે સન બે હજાર અગિયાર પછી રાજ્યની જમીન મિલકત જંત્રીમાં સુધારો વધારો કર્યો ન હતો. ત્યારબાદ સન બે હજાર ત્રેવીસમાં ઠરાવ કરીને જમીન મિલકતની જંત્રી બમણી કરવામાં આવી હતી, પરંતુ સન બે હજાર ચોવીસ ડ્રાફ્ટમાં જમીન મિલકતોના જંત્રી દર બે હજાર અગિયાર કરી દેવામાં આવતા ખેડૂતોમાં આક્રોશ જણાઈ રહ્યો છે. કુદરતી આફતની સાથે સિંચાઈના પાણીની અપૂરતી સુવિધા સાથે ખેડૂતો ખેતીકામ યોગ્ય રીતે ખેતી કરી શકતા નથી. ખેડૂતોની દયનીય હાલત બની જવા પામી છે. રાજ્ય સરકારે બે હજાર ચોવીસ ડ્રાફ્ટમાં જમીન મિલકતોના જંત્રી દર સન બે હજાર અગિયારમાં શા માટે ઘટાડી દેવામાં આવ્યા તે એક પેચીદો પ્રશ્ન ઉદ્ભવ્યો છે. વાલિયા એપીએમસીના ચેરમેન, ભરૂચ કિસાન મોરચાના પ્રમુખ યોગેશ મહિડા અને દિલીપસિંહ મહિડાની આગેવાનીમાં વાલિયા તાલુકાના ખેડૂતોએ ભરૂચ સાંસદ મનસુખભાઈ વસાવાને આવેદન જમીન જંત્રીના પ્રશ્નનું હકારાત્મક નિર્ણય કરવા અને જંત્રીના ભાવમાં વધારો કરવાની માંગ કરી હતી. રાજ્ય સરકારના બે હજાર ચોવીસ ડ્રાફ્ટમાં જમીન મિલકતોના જંત્રી દર બે હજાર અગિયાર કરતાં ઘટાડી દેવાતા વાલિયા તાલુકાના ખેડૂતોમાં ભારે નારાજગી વ્યાપી જવા પામી છે. ખેડૂતો આંદોલનના મૂડમાં જણાઈ રહ્યા છે, ઉગ્ર રજૂઆત કરી રહ્યા છે. તેવા સંજોગોમાં ભરૂચ સાંસદ મનસુખભાઈ વસાવા, ધારાસભ્ય રીતેશભાઈ વસાવા અને જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયાએ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને ખેડૂતોના હિતમાં નિર્ણય કરવા માટે લેખિત રજૂઆતો કરી હતી. Bureau report, news today.
One two three start.
આજે આજરોજ માનનીય મનસુખભાઈ વસાવા સાહેબ, ગુજરાત ભરૂચ જિલ્લા લોકસભા વિસ્તારના સાંસદને અમે આવેદનપત્ર આપવા આવેલા ખેડૂતો થકી. બે હજાર અગિયારમાં જે જંત્રીનો ભાવ હતો એનો ડબલ થવો જોઈએ અને આ જે વહીવટી તંત્ર દ્વારા જંત્રીનો ભાવ સિત્તેર ટકા ઓછા કરવામાં આવ્યા છે, એ ઓછા ભાવ ખેડૂતને માન્ય જ નથી, કારણ કે જંત્રીના ભાવ વધવા જોઈએ, કોઈ દિવસ ઓછા કરવામાં આવતા નથી. અને બે જે જંત્રીના ભાવ હતા એ ભાવ પ્રમાણે ખેડૂતોએ દસ્તાવેજ કરીને સ્ટામ્પ ડ્યુટી ભરવામાં આવી છે. તો આ જે વહીવટી તંત્રને જે ખેડૂતોને અન્યાય કરવામાં આવ્યો છે એ અન્યાય કોઈપણ સંજોગોમાં સ્વીકારવામાં નહીં આવે. જંત્રીના ભાવ વધારવા જ પડશે. આ ઓછા ભાવ કોઈ પણ ખેડૂતને માન્ય નથી.
સર્વાંગી વિકાસ માટે જમીન સંપાદન થવી અને જમીન આપવી જરૂરી છે.
સર્વાંગી વિકાસ માટે દેશનો વિકાસ થાય, રાજ્યનો વિકાસ થાય, એના માટે ખેડૂત એ જમીન આપવા તૈયાર છે, પણ ઓછા પૈસા આપીને ખેડૂતોને જો એ કરવામાં આવે, મુશ્કેલીમાં મૂકવામાં આવે, તે માન્ય નથી. યોગ્ય વળતર આપવું પડે અને બીજી જગ્યાએ ખેડૂતોએ જો જમીન લેવી હોય તો એ જમીનને પેનલમાં આ જમીન સંપાદનમાં લોકો આપવામાં વાંધો નથી, પણ જંત્રી ઓછું કરીને જે ખેડૂતોને અન્યાય કરવામાં આવે છે એ કોઈ પણ સંજોગોમાં ચલાવી લેવામાં આવે. આ વડીલો પાર્જિત મિલકત છે ખેડૂતોની.
આપની આપની અપેક્ષા મુજબ જો આપની માંગ ન સ્વીકારાય તો શું આગામી આપની રણનીતિ રહેશે?
હા, અમે સરકારને મનાવવા પ્રયત્ન કરીશું. અમે યોગ્ય જગ્યાએ સરકારમાં રજૂઆત કરીશું. એ રજૂઆત કરીને અમે જંત્રીના ભાવ વધારવા પ્રયત્ન કરીશું. એમાં જો અમને પૂરેપૂરો સરકાર પર વિશ્વાસ છે, એટલે આમાં અમે વાતચીતથી જંત્રીના ભાવ વધે એ અમારી પહેલી પ્રાયોરિટી હશે. ની શક્ય બને તો એના માટે જે કંઈ કરવું પડે તો ખેડૂતો ભેગા થઈને કાયદેસરની કાર્યવાહી કરે.